સાવલીના ધારાસભ્યએ લગ્ન વિષયક કાયદામાં મહત્વના મુદ્દાને લઈને કહી શકાય કે જે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો તે મુદ્દે પ્રતિક્રિયા આપી છે. એસપીજી ગ્રુપની વર્તમાન સામાજિક જે પરિસ્થિતિને ધ્યાનમાં લઈ લગ્ન વિષયક કાયદામાં જે ફેરફાર કરવામાં આવ્યા છે તેને લઈને Gujarat માં કહી શકાય કે દરેક ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખીને જણાવ્યું છે. ત્યારે મુખ્યમંત્રીને ભલામણ પત્ર લખવા માંગણી સરદાર પટેલ સેવા દળે કરી હતી, જે સંદર્ભે 135 સાવલી વિધાનસભાના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે.
આજરોજ એસપીજી ગ્રુપ દ્વારા મારી પાસે રજૂઆત હતી અને એમની રજૂઆતમાં પણ ખૂબ મોટું તથ્ય અને ખૂબ જરૂરિયાત કે ભાઈ, આજે લગ્ન જીવનની અંદર જોડાનાર નવયુવાનો એ જ્યારે લગ્ન કરતા હોય ત્યારે એમની આ જે ઉંમરમાં અમુક નિર્ણયો લેતા હોય ત્યારે ખૂબ જરૂરી એવું છે કે જે લગ્ન જીવનમાં એ લોકો કોર્ટમાં રજિસ્ટ્રેશન કરીને લગ્ન જીવનથી જોડાય છે, લવ મેરેજ કરે છે, ત્યારે એ રજિસ્ટ્રેશન એ જે તે જ્યાં એ લોકો જન્મ્યા છે એ સ્થળ સ્થિતિ ત્યાંની જ હોવી જોઈએ અને રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ પણ તે જે તે ગામ શહેરનું જ હોવું જોઈએ અને સાથે સાથે એ વિસ્તારની અંદર આવતું પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશનની ને જોડીને એમના માતા પિતા, યુવક યુવતીના માતા પિતાને પણ આ રજિસ્ટ્રેશનની અંદર એમની પોતાની સાઇન અને એમની મંજૂરી એ લેવી જોઈએ કે જેનાથી દીકરા દીકરીઓ જ્યારે કંઈક નાની મોટી ભૂલ કરી દેતા હોય છે એમની ઉંમરને ધ્યાનમાં રાખીને, તો એમાં માતા પિતાની પરિપક્વતા અને એમની લાગણી હરહંમેશ દીકરા દીકરીઓના હિતમાં જ હોતી હોય છે. તો આ જે ખરેખર એમની જે રજૂઆત છે એ ખૂબ સમાજ જરૂરી રજૂઆત છે અને આ માટેના કાયદામાં સુધારો લાવીને આ કાયદાને અમલીકરણ કરવા માટે હું માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર દ્વારા આ રજૂઆત પણ કરી છે અને મને વિશ્વાસ છે કે આગામી દિવસોની અંદર આવો કોઈક સારો કાયદો બનશે કે જેનાથી આવનારા આ જે નવી પેઢી જે એમની કોઈ પણ ભલે લગ્ન જીવન એમનું સુખદાયી નીવડે અને એમના પોતાના મનગમતા પાત્રો સાથે લગ્ન કરે, પણ જે નાની મોટી ક્ષતિ રહી જતી હોય તો એના મમ્મી પપ્પાની વચ્ચે મધ્યસ્થ રાખીને જ્યારે થતું હોય તો આ બધી ક્ષતિઓમાં ખરેખર સુધારો આવે છે, એમનું લગ્ન જીવન સારી રીતે થઈ શકે અને કોઈ ખોટા પગલાં ના ભરે. તો મારી પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત છે કે આ માટે વિચારવું જોઈએ અને નવો કાયદો લાવવો જોઈએ.